આજે પણ આપણા દેશમાં પ્રેમ કરવો અપરાધ છે અને આવો અપરાધ Upleta માં રહેતા અનિલ અને રીનાએ કર્યો હતો. અનિલ અને રીના સાથે ભણતા હતા, પ્રેમ થયો, લગ્ન કર્યો, પણ પરિવારને આ સંબંધ મંજૂર નહોતો એટલે રીનાના ભાઈ, પિતા અને રીનાની ભાભીએ અનિલ અને રીનાની હત્યા કરી નાખી. મામલો પહોંચ્યો અદાલત સુધી અને ત્યારે ફરિયાદી પણ ફરી ગયો અને સાક્ષીઓ પણ ફરી ગયા. છતાં અદાલતે કહ્યું કે ગુનો પુરવાર થાય છે અને એક આરોપીને આજીવન કારાવાસની સજા કરી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે વિકાસના દાવા કરીએ છીએ, આપણે સુધારાવાદી હોવાની વાત કરીએ છીએ, પણ આપણા મનમાં હજી પણ જાતિ વિશેનો ગુસ્સો છે. હજી પણ આપણે ત્યાં સ્ત્રીને પોતાનો સાથી પસંદ કરવાનો અધિકાર નથી, કારણ કે આપણે માનીએ છીએ કે દીકરી કોની સાથે લગ્ન કરશે તે તો પરિવાર જ નક્કી કરશે. પણ આવો એક અપરાધ કરે છે Upleta માં રહેતી રીના. રીના પ્રેમમાં પડી એક અનિલ નામના યુવક સાથે. અનિલ અને રીના પહેલાં સ્કૂલમાં ભણતા હતા, પછી કોલેજમાં આવ્યા અને એક દિવસ એવું થાય છે કે અનિલ અને રીનાને અંદાજ આવી જાય છે કે આપણો પરિવાર માનશે નહીં, એટલે અનિલ અને રીના ભાગી જાય છે. જ્યારે અનિલ અને રીના ભાગી જાય છે ત્યારે રીના સગીર હતી, એટલે આ મામલે ફરિયાદ નોંધાય છે અનિલ સામે અને કોર્ટમાં જ્યારે કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે રીના આવી અનિલની તરફેણમાં જુબાની આપે છે, એટલે અનિલનો નિર્દોષ છુટકારો થાય છે. અનિલ અને રીનાએ નક્કી કર્યું હતું આપણે આ જીવન સાથે રહેવું છે, એટલે કોલેજ પૂરી કર્યા પછી બંને ભાગીને લગ્ન કરી લે છે. આ ઘટનાથી રીનાનો પરિવાર ભારે નારાજ હતો અને તે એવું માની રહ્યો હતો કે અમારી આબરૂ ગઈ છે. રીનાના પિતાનું નામ છે સોમાજી સિંગરખિયા અને અનિલના પિતાનું નામ છે મનસુખભાઈ. આમ આખી ઘટના ત્યારે આગળ વધે છે જ્યારે લીના અને અનિલ Upleta માં એક સારવાર માટે આવે છે અને અનિલ અને રીના આવ્યા છે તેવી ખબર સોમાજીને, તેના દીકરા સુનિલને અને સુનિલની પત્નીને હર્ષાને ખબર પડે છે કે અનિલ અને રીના Upleta માં આવ્યા છે. ત્યારે તે હાથમાં ચાકુ લઈને પહોંચી જાય છે અને બજારમાં જઈ સરેઆમ તેમની ઉપર ચાકુ ચલાવે છે, જેમાં અનિલ અને રીના રસ્તા ઉપર તરફડતા રહે છે, પણ તેમને બચાવનાર કોઈ આવતું નથી. આખરે તેમનું મોત થાય છે. આ મામલે ઉપલેટા પોલીસમાં ફરિયાદ નોંધાઈ અને ફરિયાદ અનિલના પિતા મનસુખભાઈએ નોંધાવી. પણ જ્યારે અદાલતમાં કેસ ચાલવા ઉપર આવ્યો અને જુબાની લેવાની શરૂઆત કરી ત્યારે અનિલના પિતા મનસુખભાઈ ખુદ પોતાના નિવેદનને ફેરવી તોળે છે. આ ઉપરાંત પોલીસે જે પંચો રજૂ કર્યા હતા તે પંચો પણ ફરી ગયા હતા. આમ સરકારે જે ફરિયાદ દાખલ કરી હતી તે નબળી સાબિત થઈ રહી હતી, કારણ કે જેનો દીકરો ગયો તે બાપ પણ પોતાની જુબાની ફેરવે છે અને પોલીસે જે પંચો રજૂ કર્યા હતા તે પણ બધા ફરી જાય છે. કાયદાની ભાષામાં કહીએ તો બધા હોસ્ટાઇલ થઈ જાય છે. પણ આ મામલે સરકારી વકીલ કાર્તિકેય પારેખ સુપ્રીમ કોર્ટના આદેશોને ટાંકે છે અને અદાલતને વિનંતી કરે છે કે આખા મામલાને જુદી રીતના જોવાની જરૂર છે, કારણ કે આ મામલામાં જે પોલીસ અધિકારી છે હેમેન્દ્ર ધાંધલ, તેમણે જે જુબાની આપી છે તે બહુ અગત્યની છે અને તેમને ખોટું બોલવાનું કોઈ કારણ નથી. આમ જ્યારે અદાલતે તમામ પક્ષકારોને સાંભળ્યા ત્યારે એડિશનલ સેશન જજ અલી હુસેન શેખે આ ત્રણ આરોપીઓ પૈકી સુનિલ સિંહ રખિયાને ગુનેગાર ઠરાવી આજીવન કારાવાસની સજા ફટકારી, જ્યારે સુનિલના પિતા સોમાજી અને સુનિલની પત્ની હર્ષાને શંકાનો લાભ આપી છોડી મૂક્યા હતા. તો આ સ્થિતિ છે આપણા દેશમાં પ્રેમ કરનાર અને પ્રેમ કરી લગ્ન કરનારની. આ વિશે તમારે, મારે અને સમાજે ફરી એક વખત વિચારવું પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.